વલસાડના લીલાપુર ગામે વરસાદી પાણી ઘરમાં ઘૂસ્યા. વલસાડ તાલુકાના લીલાપુર ગામે બરુડિયાવાડ વિસ્તારમાં આજરોજ પડેલા વરસાદના કારણે દસથી પંદર ઘરમાંથી ચારથી પાંચ ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીનો સામાન પાણીમાં પલળી ગયો હતો, જેને લઈને સ્થાનિકોએ સરપંચ તથા સભ્યો ઉપર આક્રોશ ઠાલવ્યો હતો. વહીવટીતંત્ર ઘરમાં પાણી ઘૂસ્યા છે તેઓને સર્વે કરીને સહાય મળે એવી લોકોની માંગ ઉઠવા પામી છે.
આ લોકોનું તમામ ઘર વખરી.
હા જી, આપનું નામ?
અને
હનીફભાઈ, અ, કઈ રીતના પાણી ભરાયું હતું અને કેટલું નુકસાન છે?
નુકસાન માટે અમારે ટીવી, અનાજ બનાજ બધું, કબાટ બબાટ બધું બુરાઈ ગયું અંદર, કબાટ બધું તૂટી ગયું અંદર. અમારા સરપંચ બરપંચ કંઈ જોવા નથી આવતા ને સભ્ય નથી જોવા આવતા. એ લોકોને એ લોકોનું વિચાર્યા કરે, એમની કંઈ જોવા આવ્યા, અમે વોટ લેવા આપ્યા, શું કામના?
કેટલું પાણી છે ઘરમાં?
પાણી ઘેરમાં આટલું તૂટી જાય.
આટલું પાણી છે.
એ લોકો વિચારવા જોઈએ ને કે જોવા તો આવીએ ને, ઘરે બેસીને શું કરે લોકો?
આ નારા લખાવ્યા તે બી નકામા.
આ નાણાં લખા.